ગણપતિ ગજાનંદ મહારાજની જય. બધા જ ગણપતિના નારા લખાણ સાથે નીચે આપેલા છે, તો જરૂરથી જોજો અને બોલજો. એક એક નારા મસ્ત છે અને તમને આવડી પણ જશે. જય શ્રી ગણેશ. ગણપતિ બાપ્પા મોરિયા, ગણપતિ બાપ્પા મોરિયા, મંગલમૂર્તિ મોરિયા, મંગલમૂર્તિ મોરિયા. ઘીને લાડુ ચોળિયા, ઘીને લાડુ ચોળિયા. એક દો તીન ચાર, ગણપતિનો જય જયકાર. પાંચ છ સાત આઠ, ગણપતિ હમારે સાથ. નવ દસ ગ્યારા બારા, ગણપતિ હે સબસે પ્યારા. 13 14 15 16, ગણપતિ હે સબસે ભોલા. 17 18 19 20, ગણપતિ હમારે બીસ. 21 22 23 24, ગણપતિ હમારી ચોઈસ. 21 22 23 24, ગણપતિ હમારી ચોઈસ. સોડા લેમન કોકો કોલા, ગણપતિની બોલમ બોલા. સોડા લેમન કોકો કોલા, ગણપતિની બોલમ બોલા. સિંગ ચણાને ફાફડા, ગણપતિ બાપા આપડા. જલેબી ગાંઠિયા ફાફડા, ગણપતિ બાપા આપડા. એક ફૂલ બે ફૂલ, ગણપતિ બાપા બ્યુટીફુલ. એક ફૂલ બે ફૂલ, ગણપતિ બાપા બ્યુટીફુલ. એક ગ્લાસ બે ગ્લાસ, ગણપતિ બાપા ફર્સ્ટ ક્લાસ. એક ગ્લાસ બે ગ્લાસ, ગણપતિ બાપા ફર્સ્ટ ક્લાસ. આજનો દિવસ કેવો છે? સોના કરતાં મોંઘો છે. આજનો દિવસ કેવો છે? સોના કરતાં મોંઘો છે. સોના કરતાં મોંઘું શું? શ્રી ગણેશ શ્રી ગણેશ. સોના કરતાં મોંઘું શું? શ્રી ગણેશ શ્રી ગણેશ. લીંબુ મરચાં આદુ, ગણપતિ ખાય લાડુ. લીંબુ મરચાં આદુ, ગણપતિ ખાય લાડુ. ઘીમાં લાડુ લચપચ થાય, દાદાને બહુ આનંદ થાય. ઘીમાં લાડુ લચપચ થાય, દાદાને બહુ આનંદ થાય. ગાડી ચાલે સીધી સીધી, ગણપતિને રિદ્ધિ સિદ્ધિ. ગાડી ચાલે સીધી સીધી, ગણપતિને રિદ્ધિ સિદ્ધિ. સૌના ઘરમાં ઉંદર, ગણપતિ બાપા સુંદર. સૌના ઘરમાં ઉંદર છે, ગણપતિ બાપા સુંદર છે. ગલી ગલી મેં નારા હે, ગણપતિ હમારા હે. ગલી ગલી મેં નારા હે, ગણપતિ હમારા હે. આધી રોટી ખાએંગે, ગણપતિ કો લાએંગે. આધી રોટી ખાએંગે, ગણપતિ કો ઘર લાએંગે. શેરીએ શેરીએ ઝાડવા, ગણપતિ બાપાના લાડવા. શેરીએ શેરીએ ઝાડવા, ગણપતિ બાપાના લાડવા. શેરીએ શેરીએ વરસાદ, ગણપતિ બાપાનો પ્રસાદ. શેરીએ શેરીએ વરસાદ, ગણપતિ બાપાનો પ્રસાદ. જબ તક સૂરજ ચાંદ રહેગા, ગણપતિ કા નામ રહેગા. જબ તક સૂરજ ચાંદ રહેગા, ગણપતિ કા નામ રહેગા.
રોટલો ને ભાજી, ગણપતિ બાપા રાજી. રોટલો ને ભાજી, ગણપતિ બાપા રાજી. ગરમ ગરમ ગોટા, ગણપતિ બાપા મોટા. ગરમ ગરમ ગોટા, ગણપતિ બાપા મોટા. ગણપતિ બાપા મોરિયા, મંગલમૂર્તિ મોરિયા. અડધો લાડુ ચોળિયા, અડધો લાડુ ચોળિયા. ખૂણે બેસી ખાઈ ગયા, ખૂણે બેસી ખાઈ ગયા. ઘૂંટ ઘૂંટ પાણી પી ગયા, ઘૂંટ ઘૂંટ પાણી પી ગયા. આલા રે આલા ગણપતિ આલા, આલા રે આલા ગણપતિ આલા. મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે. તારા બાપા મારા બાપા સૌના બાપા, બાપા રે બાપા મોરિયા રે બાપા મોરિયા રે. શંકરજીના પુત્ર કોણ? ગણપતિ બાપા મોરિયા. પાર્વતીના જાયા કોણ? ગણપતિ બાપા મોરિયા. કાર્તિકજીના વીરા કોણ? ગણપતિ બાપા મોરિયા. ઓખાબાઈના વીરા કોણ? ગણપતિ બાપા મોરિયા. રિદ્ધિ સિદ્ધિના સ્વામી કોણ? ગણપતિ બાપા મોરિયા. લાભ શુભના પિતા કોણ? ગણપતિ બાપા મોરિયા. હનુમાનજીના ભક્ત કોણ? ગણપતિ બાપા મોરિયા. બાળકોના દાદા કોણ? ગણપતિ બાપા મોરિયા. ઉંદરની સવારી કોણ? ગણપતિ બાપા મોરિયા. મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે.